નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નિધિ અને આજે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થીઓના નેતા રોહિતસિંહ રાજપૂત, જે હંમેશા વિદ્યાર્થીઓના પ્રશ્ન હોય છે એને લગતું કોઈ પણ કામ હોય છે તો તે હંમેશા હાજર રહે છે અને વિદ્યાર્થીઓ માટે તેઓ ખડે પગે રહે છે. તો આજે આપણે તેની સાથે વાત કરીશું અને સેફટીને લઈને શાળાઓમાં, કોલેજોમાં શું ચાલી રહ્યું છે અને અત્યારે હાલ તેઓએ ઝુંબેશ ઉપાડી છે તેની આપણે વાત કરીશું. તે પહેલા સૌપ્રથમ અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો આજે જે તમે આ ઝુંબેશ ઉપાડી છે ઝોમને ડોમને લઈ અને આ ફાયર સેફટીને લઈને, એના જે આક્ષેપો લગાવ્યા છે તો શાળાઓમાં એ આક્ષેપો કેટલી અંશે સાબિત થયા છે, સરકારનો શું રિસ્પોન્સ રહ્યો છે?
બેન, લગભગ સમગ્ર દેશને હચમચાવી દે અને માનવ હૃદયને હચમચાવી દે એવી રાજકોટની જે ગેમ ઝોનની અગ્નિકાંડ થયો અને તેમાં ત્રીસ ત્રીસ નિર્દોષ લોકો હોમાયા, એમાં ઘણા બધા નાના બાળકો હતા, કારણ કે ગેમ ઝોન હતું, વેકેશનના સમયગાળામાં પોતે ખેલદિલીથી રમવા ગયા હતા અને આ એની ઉપર એક જાતની દુર્ઘટનાની અંદર તેનું મૃત્યુ થયું છે અને સમગ્ર ગુજરાતે અને સમગ્ર દેશે તેમના પરિવારજનોની આપવીતી જોઈ છે. ત્યારે સ્વાભાવિકપણે પ્રશ્ન થાય કે શા માટે આવી ઘટનાઓ વારંવાર ગુજરાતમાં જ થાય? થોડા સમય પાંચ વર્ષ પહેલા તક્ષશિલા કાંડની અંદર પચીસથી વધુ વિદ્યાર્થીઓ સળગીને હોમાયા હતા. થોડા સમય પહેલા મોરબીમાં થયું, બરોડાની અંદર રણીકાંડ થયો, રાજકોટની અંદર શિવાનંદ હોસ્પિટલ થઈ. તો આવી ઘટનાઓ વારંવાર શા માટે થાય? કારણ કે જે આપણું ભ્રષ્ટ તંત્ર જે નપાવટ, બેજવાબદાર અને તકેદારી નથી રાખતું, એને લીધે નિર્દોષ બાળકો વારંવાર શા માટે મરે? ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની જવાબદારી હોય કે લોકોની જાનમાલની સુરક્ષા એવોને રાખવાની હોય. તેમ છતાં અમુક ભ્રષ્ટ અધિકારીઓ પૈસાની લાલચે ગમે એમ મંજૂરી આપી દે. ચાર ચાર વર્ષથી આ ગેમ ઝોન મંજૂરી વગર ચાલતું હતું અને તંત્રનું ધ્યાન ન હોય કઈ રીતના બને? હવે તમે ધરપકડ કરો, જેલમાં નાખો, જે લોકોએ પોતાનું બાળક અને પરિવારજન ગુમાવ્યો છે તમે એને પરિવારજન અપાવી શકશો? સરકાર સહાય કરે ચાર લાખની, રાજ્ય કેન્દ્ર સરકાર સહાય કરે, હવે તમે ગમે એટલી સહાય કરો પણ જે પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યું છે એમને આ પરિવાર ન મળે. એટલે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે આ ઘટના હું ત્યાં લગભગ સાંજે સાત વાગ્યાથી રાતના ચાર વાગ્યા સુધી હતો અને મેં આ બધી ઘટના એના પરિવારના આક્રંદ અને દુઃખ જોયું છે. ત્યારે સ્વાભાવિકપણે પ્રશ્નો થાય કે હું વિદ્યાર્થી નેતા છું તો રાજકોટની અંદર પાંચસોથી વધુ શાળાઓ, ક્લાસીસો અને કોલેજો આવેલી છે, તો શું ખરેખર આ શાળાઓની અંદર વિદ્યાર્થીની સુરક્ષાને લઈને કેટલી તકેદારીઓ રખાય? આ અંગે મેં તમામ સ્કૂલે રૂબરૂ જોઈ અને ફોટો અને વિડીયો તંત્રને આપ્યા છે અને મીડિયામાં જાહેર કર્યા છે અને મેં રાજ્ય સરકારને આ બાબત ધ્યાન દોરી છે. ત્યારે ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાએ પંદરથી વધુ સ્કૂલો અને ક્લાસીસો સીલ કર્યા છે અને હજી આજે કાર્યવાહી ચાલુ છે. અમુક સ્કૂલ સંચાલકોએ સ્વેચ્છાએ ડોમ ઉતારી લીધા છે. તો હું તમામ સંચાલકોને અપીલ કરું છું કે વિદ્યાર્થીઓની સુરક્ષાની જવાબદારી તમારી હોય ત્યારે તમે સ્કૂલની ઉપર બિનકાયદેસર પ્લાસ્ટિકના ડોમ ખડકી દો. સુરતના તક્ષશિલા કાંડ થયો એ વખતે જે પ્લાસ્ટિકના ડોમને લીધે વિદ્યાર્થીઓ હોમાયા હતા. એટલે ખાસ કરીને અમે એ વાત ઉપર વધુ પ્રાથમિકતા આપી છે કે બાળકોની સુરક્ષાને લઈને કઈ કઈ તકેદારી રાખવી જોઈએ અને એ તકેદારીમાં અમને તંત્રએ સારો સહયોગ આપ્યો છે અને સંચાલકોએ સહયોગ આપ્યો છે અને ધીરે ધીરે જે જે સ્કૂલો અનલીગલી અનધિકૃત બાંધકામ છે એ દૂર થવા જઈ રહ્યા છે.
તો હાલ તમે જે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું અને આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના બની પછી જ સરકાર જાગૃત થઈ છે, તો પહેલા સરકાર ક્યાં હતી, એના પર તમારું શું કહેવું છે?
ક્યાંક ને ક્યાંક ઘોડા ચાલ્યા જાય પછી તબેલે તાળા બાંધવા જાવ એવો ઘાટ દર વર્ષે રાજ્ય સરકારમાં ચર્ચાય છે. મોરબીનો પુલકાંડ થયો ત્યારે થોડો સમય આ બધું મીડિયામાં રાજ્ય સરકાર સતર્ક થાય છે, જેલમાં નાખે છે, બે ચાર દિવસ બધા એનઓસી ને સીલ કરાવે છે, પછી તમે મહિનો દિવસ પછી જો તો જેસે તે તેવી પરિસ્થિતિ થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રએ આવી ઘટનાઓમાંથી બોધપાઠ લઈ બીજી વખત ઘટનાઓ કઈ ન થાય, કઈ રીતના ન થાય તેમાં ખાસ ધ્યાન દેવું જોઈએ અને લોકોએ જાગૃત થવું જોઈએ કે મારું બાળક ક્યાંય ગેમ ઝોનમાં કે કોઈ સ્કૂલમાં જાય તો ત્યાં શું ફાયર એનઓસી છે, ત્યાં મારા બાળકની સુરક્ષાને લઈને શું શું તકેદારી, જો ત્યાં નથી તો તમે ત્યાં તમારે ક્યાં મફતમાં ભણાવવા, તમે ફી ભરો છો પછી તમે બાળકને સ્કૂલે મૂકો છો, તો આવી બધી ડોક્યુમેન્ટની ચકાસણી અને ખરાઈ કર્યા બાદ જ તમારા બાળકને કોઈ સ્કૂલમાં મૂકો. તમે અઢી અઢી લાખની ફી ભરો છો એસએનકે અને આરકેસી જેવી સ્કૂલોમાં, પણ ખરેખર તમે કોઈ વાલીએ આવી ચકાસણી કે ખરાઈ નહીં કરી હોય કે ત્યાં મારા બાળકની સુરક્ષાને લઈને ક્યાં કઈ તકેદારીઓ રાખવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક વાલીઓએ અને લોકોએ જાગૃત થવાની જરૂર છે કે કોઈ જાહેર સ્થળો છે, bus station, railway station, airport, theatre, આ બધાની અંદર જતા પહેલા આપણે આપણા પરિવારની સુરક્ષાની તકેદારી રાખવી જોઈએ ને આવું કાંઈ હોય તો તંત્રનું અને મીડિયાનું ધ્યાન દોરી અને આવા લોકોને ઉઘાડા પડવા જોઈએ.
અને હાલ આપણે જોઈએ કે ટીઆરપી ગેમ ઝોનની અંદર અઠ્યાવીસ જેટલા લોકો મર્યા છે અને આ બધી દુર્ઘટનાઓ થઈ છે, તો એને લઈને લોકોને શું લાગે છે કે ન્યાય મળી રહ્યો છે કે અમુક અંશે હજી પણ એની સાથે અન્યાય થાય છે? તમારા પર એની શું ટિપ્પણી છે?
ક્યાંક ને ક્યાંક જે અઠ્યાવીસ લોકો નિર્દોષ, જે લોકો અમુક લોકો કર્મચારીઓ હતા, અમુક લોકો કામવાળા હતા, અમુક બાળકો હતા, જે પણ પરિવારજનોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તેના સિવિલ હોસ્પિટલમાં તમે દ્રશ્યો જોયા છે કેવા આક્રંદ ભર્યા એમનો આક્રોશ હતો. અને દુઃખની વાત એ છે કે તેમને પરિવારજનની બોડી તે ઓળખી નતા શકતા. ડીએનએ ટેસ્ટ કરી અને તમે બોડીના સીન જોવો તો આપણે એવું થાય કે ખરેખર આ આનું આવું દુઃખભર્યું મોત હશે. બે બે હજાર ટેમ્પરેચરની લોકો ભડથું થઈને સળગી અને મર્યા છે, ત્યારે સ્વાભાવિકપણે દુઃખ થાય છે કે આવું ઘટનાઓ ગુજરાતમાં શા માટે વારંવાર થાય છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓ, ગઈકાલે એસીબીએ રાજકોટના મહાનગરપાલિકાના ટીપીઓ સાગઠિયાના ઘરે અને ચીફ ફાયર ઓફિસરના ઘરે રેડ કરી છે, પરંતુ તમને ખબર નહોતી છેલ્લા દસ વર્ષની અંદર આ સાગઠિયાએ રાજકોટની જનતા પાસેથી હજાર કરોડથી વધુ રૂપિયા લૂંટ્યા છે. તો તમે આ ઘટના થઈ પછી તમે એની એસીબીની રેડ કરી. આમાં ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષ ભાજપનો મહત્વનો રોલ છે, કારણ કે કોઈ પણ રાજકીય હોદ્દેદાર વગર કોઈ દિવસ કોઈ ભ્રષ્ટાચાર થતો નથી. ત્યારે પચીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપ રાજ કરી રહ્યું છે ત્યારે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. કોઈ પણ જાતની કોઈ લોકોને કોઈ પણ નાનું એવું કામ કરાવવું પડે, ભાજપના રાજ્યસભાના સાંસદ જો સાઠ સાઠ હજાર રૂપિયા આપતા હોય ગઈ, ભાજપે સમજવાની જરૂર છે કે તમે પચીસ થી ત્રીસ વર્ષથી શાસનમાં છો, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, તો આવા ભ્રષ્ટ અધિકારીઓના ઘરે એસીબીની રેડ કરાવવા કરતા આવું કામ ન અનલીગલી અનધિકૃત કામ ન થાય એ માટે શું શું તમારે કાયદા અને નિયમો બનાવવા પડે. હવે મહાનગરપાલિકા બે દિવસથી આખા સિટીની અંદર તમામ વસ્તુઓની સીલ મારવા નીકળી છે, પરંતુ મહાનગરપાલિકા જો ચોક્કસ સમય ઇન્સ્પેક્શન અને તકેદારીઓ રાખે તો આવી ઘટનાઓ બને જ નહીં. ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં આવો ઘાટ સર્જાયનો છે, પરંતુ આવું મહિનો દિવસ રહેશે. મહિનો દિવસ પછી જશે તે તેવી પરિસ્થિતિ થશે. કોઈને કાંઈ પડી નથી, સરકારને કાંઈ નથી પડી હોતી. જે દુઃખ છે, જેને સ્વજનો ગુમાવ્યા છે, બસ એને જ દુઃખ છે. બાકી તો કોઈ પત્રકારો એની ધર્મ નિભાવતા હોય, રાજકારણી એની નિભાવતા હોય, સરકારને કોઈ પણ જાતની કોઈ પણ જાતની કોઈની પડી નથી હોતી.
આ ટીઆરપી ગેમ ઝોનની અંદર છે, આપણે જોઈએ કે સત્યાવીસ ના સત્યાવીસના ડીએનએ ટેસ્ટ કરીને અપાવી દીધા છે, મૃતદેહો તેને સોંપવામાં આવે છે, પછી પણ ત્રણ લોકો ગુમ થયા એવી નોંધ થવામાં આવી, ઈ ફરિયાદ થઈ અને પાછા ઉપરથી એવું પણ જાણવા મળ્યું કે ગેમ ઝોનની અંદર પંદરસો લીટર જેટલું પેટ્રોલ ત્યાં જોવા મળ્યું છે. તો આ તંત્રની બેદરકારી છે કે તંત્ર નિયમનો ભંગ કરી રહી છે? ખુદ નિયમ બનાવે ને પછી પાછા પાલન નથી થતું, તો આ બધું શું છે?
ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ બનવાનું મુખ્ય કારણ જે સીટની તપાસમાં જે આવ્યું છે કે વેલ્ડિંગના કારણે સ્પાર્ક થયો હતો અને સ્પાર્કના કારણે તેમાં જે ગેમ ઝોનની અંદર આખું પતરાનું સ્ટ્રક્ચર હતું, એટલે ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું, રેગ્યુલર સ્ટ્રક્ચર નહોતું અને નિયમની વિરુદ્ધ હતું. એટલે ત્યાં જે અંદરનું મટીરિયલ એક તો એર ટાઈટ હોય અને ત્યાંની જે બધી વસ્તુઓ હોય એ ફટાફટ આગ પકડી લે એવી બધી એવા પદાર્થો હોય અને ઉપરથી પંદરસોથી બે હજાર લીટર પેટ્રોલ ડીઝલ હોય, એટલે આગે જે સ્વરૂપ પકડ્યું, વિસ્ફોટ થયો, તેમાં લોકો બધા જે હોમાઈ ગયા. ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર, રાજ્યના કલેક્ટર વિભાગની અંદર આવતું વહીવટી પુરવઠા વિભાગ, એની અંદરમાં કોઈ પણ જો કોઈ માણસ સામાન્ય પાણીની બોટલ લઈને પેટ્રોલ પંપે જાય તો તેમને પેટ્રોલ નથી આપતા. તો અહીંયા બે હજાર લીટર પેટ્રોલ અને ડીઝલનો જથ્થો પહોંચ્યો કઈ રીતના? ત્રણ દિવસથી કલેક્ટર સાહેબ કહી રહ્યા છે કે તપાસ ચાલી રહી છે, પણ ક્યારે એનું પરિણામ આવશે? એટલે ક્યાંક ને ક્યાંક અહીં કલેક્ટર વિભાગ હોય, police તંત્ર હોય, મહાનગરપાલિકા હોય, પીજીવીસીએલ હોય થી માંડી અને આરએનબી વિભાગ હોય, આ તમામ લોકોની સંડોવણી છે અને તમામ લોકોએ પૈસા લીધા છે અને એને લીધા ત્રીસ લોકો ત્રીસ લોકો નિર્દોષ હોમાયા છે. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર અત્યારે કડક કાર્યવાહીનું અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે, પરંતુ આનું કોઈ કાયમી નિરાકરણ નથી. તમે આ અધિકારીઓ છ જણાને અંદર મૂકી દેશો તો ભવિષ્યમાં ઘટનાઓ ન બને એની શું ગેરંટી? એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર જે પણ પગલાઓ લે, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એની તકેદારી લઈને કરશે તો ગુજરાતના લોકોની જાનમાલની સુરક્ષા બાબતે કોઈ જાતનો ચિંતાનો પ્રશ્ન ઉદ્ભવશે નહીં.
અને આજે વારંવાર દુર્ઘટનાઓ મોટી મોટી બની રહી છે, ઘણી દુર્ઘટનાઓ બની રહી છે, પણ આમાં લોક જાગૃતિ અમુક હર વખતે તો સરકાર જ નહીં, આપણે લોક જાગૃતિ પણ એટલી જ જરૂરી છે. તો લોકોએ એમ જાગૃતતા કેટલી કેળવવી જોઈએ?
લોકોએ તો મૂળ જાગૃતતા મતદાન વખતે દેખાડવાની હોય. તમે મત આપીને માત્ર કમળને આપો અને ગુજરાતમાંથી એકસો એકસો છપ્પન ધારાસભ્યને તમે વિધાનસભામાં બેસાડો, વિપક્ષ તમે રહેવા જ નથી દીધો, ત્યારે પેલી જાગૃતતા તો એ હોવી જોઈએ કે હું મત આપું તો એ હું જેને મત આપી રહ્યો છું સરકાર લોકોની જાનમાલની સુરક્ષા અને કાયદોની વ્યવસ્થાની ચિંતા કરે છે કે નહીં? તમે ત્રીસ વર્ષથી એકને એક સરકાર જોઈ રહ્યા છો, કાયદેસર ધર્મના નામે ભાગલાઓ પડાવી રહ્યા છે. કોઈ કામની વાત નથી. શિક્ષણ, આરોગ્ય, બેરોજગારી, મોંઘવારી, આ બધા સળગતા પ્રશ્નો છે. મહિલાઓની સુરક્ષાની બાબતો હોય તો માણસો માત્ર ને માત્ર ધર્મના નામે મત આપી અને એકસો એકસો છપ્પન ધારાસભ્ય મોકલે ત્યારે એમને ભોગવવાનો વારો આવ્યો છે. તો મહાનગરપાલિકામાં તમે બોતેરમાંથી અડસઠ કોર્પોરેટરો બેસાડ્યા છે, તો એ જ મહાનગરપાલિકાના દોષે ત્રીસ લોકો ત્રીસ લોકો હોમાયના છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોની જાગૃતિ કરતા માત્ર ને માત્ર તમે ગાડરિયા પ્રવાહની અંદર મત આપો અને રાજ્યની અંદર અને મહાનગરપાલિકામાં તમે વિપક્ષને બેસવા ન દો તો એનાથી શ્રમજનક ઘટના ન હોઈ શકે. પરિવર્તન એ કોઈ પણ સિસ્ટમનો એક પ્રભાવ છે અને ત્યારે લોકોએ વિચારવું જોઈએ કે હવે આ ત્રીસ વર્ષથી આ સરકારે મૂળિયા નાખી ગઈ છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, એક તરફ લોકોની જાનમાલની સુરક્ષાને લઈને કોઈ પણ જાતની તકેદારી નથી લેવાતી, ત્યારે આવી સરકારને ઉખેડીને આવતી ચૂંટણીમાં ફેંકી દેવી જોઈએ. તમે માત્ર ને માત્ર ધર્મના નામે એકબીજા વર્ગ વિગ્રહને પડાવી અને મત લેશો તો આવા જ પરિણામ ભોગવવાનો ભવિષ્યમાં વારો આવશે.
તો આવી જ રીતે અમારી સાથે જોડાયા રહો. લોકો જાગૃતતા કેટલી જરૂરી છે તે આપણે જોયું. આવી જ રીતના અમે તમારી સાથે તમારો અવાજ લોકો સુધી, સરકાર સુધી તમારા પ્રશ્નો પહોંચાડતા રહીશું અને નિરાકરણ લાવતા રહીશું. અમારી સાથે જોડાયા રહો.